નમસ્કાર મિત્રો, મારું નામ છે સેક્સોલોજિસ્ટ ડૉક્ટર પારસ શાહ. મિત્રો, ઘણી બધી વાર કપલ્સ મારી પાસે આવતા હોય અથવા ખાસ કરીને પુરુષ મારી પાસે આવતા હોય અને એમની એક ફરિયાદ હોય કે ડૉક્ટર સાહેબ, અમે રાતમાં એક જ વાર જાતીય સંબંધ બાંધી શકીએ છીએ, એક જ વાર સેક્સ કરી શકીએ છીએ અને અમારા મિત્રો છે ને એક એક રાતમાં ચાર ચાર પાંચ વાર સંબંધ બાંધતા હોય છે. મને કંઈક તકલીફ છે તો આનો કંઈ ઈલાજ કરી આપો. આવું ઘણા બધા પુરુષોને આવું મનમાં એક મૂંઝવણ હોતી હોય, કારણ કે જ્યારે દોસ્તોની સાથે બેઠા હોય ને ત્યારે એમનો એક મિત્ર એમ કહે કે મેં એક રાતમાં ત્રણ વાર સંબંધ બાંધ્યા અને બીજો મિત્ર એમ કહે કે મેં તો ચારથી પાંચ વાર સંબંધ બાંધ્યા. હકીકતમાં મિત્રો, આમાં કોઈ બહુ મોટી વસ્તુ નથી કે કોઈ આમાં પ્રાઉડ લેવા જેવી વસ્તુ નથી. સેક્સની અંદર હંમેશા ક્વોન્ટિટી અગત્યની નથી હોતી, ક્વોલિટી અગત્યની હોય છે. તમે એક રાતમાં ચાર વાર સંબંધ બાંધો છો, પરંતુ તમને સંતોષ નથી મળતો કે તમારા સાથીને સંતોષ નથી મળતો, તો હું ઝીરો માર્ક આપીશ. પરંતુ જો તમે એમ કહો કે હું અઠવાડિયામાં માત્ર એક જ વાર સંબંધ બાંધું છું, પણ મને પૂરો સંતોષ મળે છે અને મારા સાથીને પૂરો સંતોષ મળે છે, તો હું તમને સોમાંથી સો માર્ક્સ આપીશ. કારણ કે સેક્સની અંદર ક્વોલિટી અગત્યની નથી, ક્વોન્ટિટીની અગત્યની વસ્તુ છે. અને ઘણી બધી વાર જે મિત્રો બડાસ હાંકતા હોય કે એક રાતમાં ત્રણ વાર સંબંધ બાંધ્યો ને ચાર વાર સંબંધ બાંધ્યો, તો એમાં મોટા ભાગના લોકો ગપ્પા જ મારતા હોય છે, કારણ કે કોઈ જોવા તો ગયું નથી સાચું કોણ બોલે છે અને ખોટું કોણ બોલી રહ્યું છે. અને જો એ કદાચ સાચું પણ બોલતા હોય ને, તો એને કંઈ ગ્રીનિસ બુકમાં કે એને કોઈ એવોર્ડ આપવા જેવી કોઈ બહુ મોટી વસ્તુ નથી. એટલે મિત્રો, તમારે તમે ભલે એકવાર સંબંધ બાંધી શકતા હોય, પણ તમને સંતોષ પૂરો મળતો હોય, તમારા સાથીને પૂરો સંતોષ મળતો હોય, તો તમે નોર્મલ છો. એના માટે કોઈ સેક્સોલોજીસ્ટને બતાવવાની જરૂર નથી, કોઈ દવાની જરૂર નથી. મિત્રો, આ એપિસોડ આપને કેવો લાગ્યો અને સેક્સની અંદર તમને કોઈ જો મૂંઝવણ હોય, તમને કોઈ તકલીફ હોય, તો તમે કોમેન્ટ સેક્શનમાં મને લખી શકો છો. આવનારા એપિસોડમાં તમારી જે પ્રશ્ન છે, તમારી જે મૂંઝવણ છે, એને સોલ્વ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ત્યાં સુધી મને એટલે કે સેક્સોલોજીસ્ટ ડૉક્ટર પારસ શાહને વિદાય આપશો. નમસ્કાર.